ભાવનગર શહેરના જૂના બંદર ખાતે આલ્કોહોલ એસડાઉનના ગેટની પાછળના ભાગે આવેલા પાણીના ખાડામાં એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ પડ્યો હોવાની જાણ ફાયર વિભાગે થતાં ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને સ્થાનિક તરવૈયાની ટીમની મદદથી રેસ્ક્યુ કરીને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો.
હાલો, એનો ઓલું નામ આવડે? એના જમાઈનું શું નામ? શું લખો.
જો એમાં છે કઈ? તમે નીકળો. હા, તમે નીકળો છૂટા. એમને મારે પીએમ કરવાના છે ને તો બાદ કોઈ નહીં. ઊંધું આમ ખીચું બહાર કાઢી લો, આખું ઊંધું કરી નાખ, ઊંધું કરી નાખ.